ટુકડાવાળી મારી બહુચરમાં, ભેડિયાવાળી ખોડલમાં, પાવાગઢવાળી મહાકાળીમાં, અપને અપને ગુરુ મહારાજ. સુંદર કંજરી રૂડું ગામ હોય અને મેં સુંદર એવું મારું કૃષ્ણ ભજન મંડળ ડભોઈનું અહીંયા ઉપસ્થિત હોય. અહીંયા કંજરીમાં લગભગ પહેલી વખત આવી હોય કે ઘણી વખત આવી હોય, પણ આજે મારા કંજરીના ભાઈઓને કહેવા માંગુ છું કે અહીંયા જેટલા પણ દાદા, મારા કાકાને મારા નાના નાના ભાઈઓ જે તમને લાઈનમાં દેખાય છે ને બા, અહીંયા જે પણ દાન દક્ષિણા કે પુણ્ય જે પણ આવે છે ને બા, કોઈ પોતાના ઘરે લઈ જતું નથી, કોઈ સારા કાર્યમાં વાપરે છે. તો તમારો રૂપિયો એવી જગ્યાએ દાન કરો બા કે જ્યાં ઉગી નીકળે તમારા 10 રૂપિયા, 20 રૂપિયા કે 50 રૂપિયા ક્યાંક તમારા સારા કાર્યમાં જાય એવી જગ્યાએ દાન કરો બા, કે મસાલો પાન પડીકા કે કોઈ બી ખાઈને તમે થૂકી નાખવાનો છો, પણ આવા કોઈ શુભ કાર્યમાં કે ભગવાનના આવા ભજન મંડળમાં 10 રૂપિયા 50 રૂપિયા વાપરેલા કદી વ્યર્થ નથી જવાના બાપ. ત્યારે મારું સુંદર એવું ડભોઈનું મંડળ અહીંયા આવ્યું હોય, એમાં સુંદર એવો કાનુડો મારો ડભોઈનો અહીંયા તૈયાર થઈને આવ્યો હોય અને છેક અમદાવાદથી જે વનમાંથી રાધાને અહીંયા બોલાવી હોય, ત્યારે રાધા એના કાનુડાને શું કહેતી હોય ખબર છે? હો કદી આંખોથી અડધો ન મેલું તને, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને કાના રે, ઓ કાના રે. અને તેમ છતાંય મારો કાનુડો ન માનતો હોય. હું લગભગ ખાતરજ ચોકડી હતી અને મારા આ તમારી સમક્ષ જે કાનુડો ઉભો ને બાપ, એનો ફોન આવે, રાધાજી કેટલે છો? હું તો કહું, કાનજી હજુ તો 10 વાગે છે, હજુ તો તમારા ગણપતિજીની એન્ટ્રી થાય છે. મને કે તોય તે છતાંય તમે વહેલા આવો. એટલે મારા કાનુડાને કહેવું હોય ને ત્યારે કેવું કહેતી હોય ખબર છે? કે કાનુડા તમે નથી, તમે નથી તો આ જિંદગી ઉદાસ લાગે છે, આ પૂનમની રાત જાણે મને અમાસ લાગે છે, હૈયો છલકાઈને હંમેશા તમારો સાથ માગે છે, બીજું તો કઈ નહીં કાના, આ રાધા તો ઓલા પ્રિતેશભાઈ ઉભા ને એમની એક મુલાકાત માગે છે.
કે કાનુડા, વાત કહું છું કાનમાં ને હું છું બે ભાનમાં. આ તમને વાત કહું છું કાનમાં ને હું છું બે ભાનમાં. હશે તમારે ને મારે જો પ્રેમ સાચો નહીં તો આપણી મુલાકાત થશે શમશાનમાં.
બાપો બાપો.
હો તારો ચહેરો જોવાની આદત પડી ગઈ, તને ના જોવું તો મારી આ પોપટ ના ફોલકે, તને જોઈને કાના દિલ મારું ધડકે, તારું મુખડું જોવાની આદત પડી ગઈ. કે કાના, ત્યારે રાધા આટલું મનાવતા છતાંય મારો કાનુડો જો બાપ ના માનતો હોય ને, શું કાનુડો બે શબ્દ કહેવા માંગતો હોય તો કહી શકે છે. અહીંયા ફૂલ છૂટ છે. કેમ કાના, કાંઈ નથી કહેવું? કે કાના, ડાલી ડાલી जिस डाली पे नजर डाली, અરે કાના, ડાલી ડાલી जिस डाली पे नजर डाली, वो डाली ही માલી ને કાટ ડાલી.
બાપો બાપો.
કે કાના, ચા પીવું છું કપમાં ને હું ફરું છું વટમાં, ચા પીવું છું કપમાં ને હું ફરું છું વટમાં, તમારે મને મળવું હોય તો આવજો તમારી ડભોથી મારી અમદાવાદ વાળી બસમાં.
બાપો.
પેટ્રોલ પતી જશે હો.
બહુ પૈસા.
80 કિલોમીટર થાય છે. એ તો અમદાવાદથી ખાલી જીજે વનમાંથી રાધા જઈને પહોંચો હો, અડધી રાતે, એટલું ધ્યાન રાખવાનું. ચાર્જિંગ વાળું લઈને આવશે તો વહેલું પૂરું થઈ જશે. 820063128496 બોલો.
ગુજરાતી.
લખી લો. આઠડો બગડો બે મેંડો, સગડો તગડો એકડો બગડો આઠડો ચોગડો.
ક્યાં ક્યાં?
12 12 ના થાય, 10 જ થાય, ગણી લો. એકડે મીંડે 10, બરાબર? ત્યારે આ રાધા એના કાનુડાને કહેતી હોય, પણ કેવું ખબર છે? ઓ મારા કોના હો, દલડો નહીં દે રે. ઓ મારા કોના દલડો નહીં દે રે.